નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. શું Uttar Pradesh માં ભારતીય જનતા પાર્ટીની અગ્નિ પરીક્ષા થવાની છે? એવું કહેવાય છે કે દિલ્હીની ગાદીનો રસ્તો અયોધ્યા અને લખનૌ થઈને જાય છે. કમસે કમ છેલ્લા 40 વર્ષની ભારતીય રાજનીતિ એ જ પુરવાર કરી રહી છે. ત્યારે Uttar Pradesh દેશની દિશા અને દશા નક્કી કરશે એવું અલબત્ત ચોક્કસ કહી શકાય. ત્યારે એટલા માટે કે દેશની સૌથી વધુ 80 લોકસભાની બેઠકો Uttar Pradesh માં આવેલી છે અને Uttar Pradesh માં ભારતીય જનતા પાર્ટીનો સ્ટ્રાઇક રેટ 2014 લોકસભાની ચૂંટણીમાં જુઓ તો 80માંથી 74 બેઠકો અને 2019 લોકસભાની ચૂંટણી જુઓ 80માંથી 62 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ પોતાની તાકાત પર મેળવી હતી અને 2 બેઠકો અપના દલ, એટલે કે કુલ 64 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ 80%ના સ્ટ્રાઇક રેટથી Uttar Pradesh માં મેળવી હતી. એટલે આ વખતે લોકસભાની ચૂંટણીમાં શું ભારતીય જનતા પાર્ટી પોતાનો એ 80%નો સ્ટ્રાઇક રેટ અથવા તો એ અગાઉ 92%નો જે સ્ટ્રાઇક રેટ છે એને ઇમ્પ્રૂવ કરી શકશે? જો ભારતીય જનતા પાર્ટી કમસે કમ 65થી 75 બેઠકો Uttar Pradesh માં મેળવે તો જ એને દિલ્હીમાં સ્પષ્ટ 275થી 300 વચ્ચેની બેઠકો મળે એવી સંભાવના ગણાઈ રહી છે. ત્યારે Uttar Pradesh માં એક તરફ રાહુલ, પ્રિયંકા અને અખિલેશ યાદવની જોડી છે, બીજી તરફ મોદી અને યોગીનું ડબલ એન્જિનનું જબરજસ્ત ચાલક બળ છે અને એ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી ખરેખર Uttar Pradesh માં કેવું પરફોર્મન્સ કરી શકશે એ અંગે આજે આપણે કરીશું સ્વોટ એનાલિસિસ. સ્વોટ એનાલિસિસ એટલે strength, weakness, opportunity and threat. મેનેજમેન્ટમાં એવું કહેવાય છે કે કોઈ પણ અઘરામાં અઘરો દાખલો હોય અથવા તો અઘરામાં અઘરો પ્રોજેક્ટ હોય તો એ હાથ ધરતા પહેલા હંમેશા એની સ્વોટ એનાલિસિસ કરવું જોઈએ. એટલે સ્વોટ એટલે સ્ટ્રેન્થ, ભારતીય જનતા પાર્ટીની તાકાત શું છે. ડબલ્યુ એટલે કે વીકનેસ, એની વીકનેસ એટલે કે એના માટે નબળાઈઓ શું છે. ઓપોર્ચ્યુનિટી એટલે કે ભારતીય જનતા પાર્ટી માટે તકો શું છે અને ટી એટલે કે થ્રેટ, ક્યાં ખતરાની ઘંટડી ભારતીય જનતા પાર્ટી માટે વાગી શકે છે. આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલા આપ સૌને મારી વિનંતી છે કે જો આપને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં આપની કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
તો સૌપ્રથમ સ્ટ્રેન્થની વાત કરીએ, ભારતીય જનતા પાર્ટીની તાકાત શું છે? ભારતીય જનતા પાર્ટીની સૌથી મોટી તાકાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા હજુ પણ ઉત્તર પ્રદેશમાં બરકરાર છે અને રામ મંદિરનો મુદ્દો જે છે એનાથી લોકો ઘણા બધા સંતુષ્ટ છે, આશ્વસ્ત છે કે ભારતીય જનતા પાર્ટીએ ભવ્ય રામ મંદિર નિર્માણની જે વાત કરી હતી એ પોતાનું વચન પૂરું કર્યું છે. સાથોસાથ યોગી અને મોદીની ડબલ એન્જિન જે છે એ ત્યાં મહદઅંશે સફળ થતી દેખાય છે. એનું કારણ એ છે કે જેમ મોદી લોકપ્રિય છે, મોદીની જેટલા જ લોકપ્રિય ઉત્તર પ્રદેશમાં મુખ્યમંત્રી તરીકે યોગી પણ છે. કારણ કે ઉત્તર પ્રદેશની મહિલાઓને પૂછો તો 10માંથી 8 મહિલાઓ કહેશે કે યોગી શાસનમાં અમને કોઈ જ ફરિયાદ નથી, કારણ કે લો એન્ડ ઓર્ડર, કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે એ ઉત્તર પ્રદેશમાં ખાસી સુધરી ગઈ છે. ભૂતકાળની જે સરકારો હતી એ સરકારોની સરખામણીમાં યોગી આદિત્યનાથની સરકારનું performance law and order point of વ્યૂથી જબરજસ્ત સુધરી ગયું છે. ઉત્તર પ્રદેશમાં અત્યારે ગુંડારાજ નથી. ઓન the contrary, આ વખતની લોકસભાની ચૂંટણીમાં મોટે ભાગના બાહુબલીઓ, પછી એ બ્રિજભૂષણ હોય કે કોઈ પણ બાહુબલી હોય, મોટે ભાગના બાહુબલીઓ ભારતીય જનતા પાર્ટી સાથે છે અથવા તો એ લોકો ચૂંટણી સમયે તદ્દન મૌન રહેવાનું મુનાસિબ માની રહ્યા છે, કારણ કે ચૂંટણીના મેદાનમાં સમાજવાદી પાર્ટી કે બહુજન સમાજવાદી પાર્ટી કે Congress તરફી આ વખતે કોઈ બાહુબલી દેખાતા નથી. ચોથી મહત્વની વાત, ભારતીય જનતા પાર્ટીએ આ વખતે જ્ઞાતિવાદના સમીકરણો સંતુલિત કરવા માટે અનુપ્રિયા પટેલ, જે અપના દલના એક કદાવર નેતા છે, એમણે તો પોતાની સાથે રાખ્યા જ, પરંતુ જાટ મતોની નારાજગી દૂર કરવા માટે જયંત ચૌધરીને માસ્ટર સ્ટ્રોક મારીને પોતાની સાથે લઈ આવ્યા. જેમ પશ્ચિમ બંગાળમાંથી મમતા બેનર્જી એ ઇન્ડિયા ગઠબંધનમાંથી દૂર થઈ ગયા, નીતિશ કુમારને ઇન્ડિયા ગઠબંધનના આર્કિટેક્ટ માનવામાં આવતા હતા, એ નીતિશ કુમારને પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાની પાંખમાં લઈ લીધા. તેમ ઉત્તર પ્રદેશમાં જાટ વોટ બેંક બહુ જ મજબૂત મનાતી હતી અને એ જાટ વોટ બેંકને પોતાની તરફેણમાં લાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક માસ્ટર સ્ટ્રોક માર્યો અને ચૌધરી ચરણસિંહ, કે જે અત્યંત લોકપ્રિય જાટ નેતા મનાતા હતા, ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન પણ હતા, એમના સુપુત્ર જયંત ચૌધરીને એમણે પોતાની પાર્ટીમાં લઈ લીધા અને જયંત ચૌધરીને કારણે હું માનું છું કે જાટ મતોમાં જે નુકસાન થતું હતું એ ચોક્કસ અટકશે. અલબત્ત હું એવું નથી કહેતો કે તમામ જાટ મતો જે છે એ ભારતીય જનતા પાર્ટીને મળશે, જાટ મતોમાં હજુ પણ ઘણી બધી નારાજગી છે. સાથોસાથ ઓમ પ્રકાશ રાજભર, કે જે સુહેલદેવ ભારતીય સમાજવાદી પાર્ટીના એક મોટા નેતા મનાય છે, એમને પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાની પાંખમાં લઈ લીધા છે. સાથોસાથ સમાજવાદી પાર્ટી, બહુજન સમાજવાદી પાર્ટી, કોંગ્રેસના ઘણા બધા નેતાઓ હતા, એમને પક્ષાંતર કરીને, જેમ ગુજરાતમાં તમે જોયું હશે કે વિધાનસભાની ચૂંટણી પહેલાં અને આ વખતે લોકસભાની ચૂંટણી પહેલાં સંખ્યાબંધ કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાને ભારતીય જનતા પાર્ટીએ પોતાની સાથે લઈ લીધા છે, એમનું પક્ષાંતર કરાવ્યું છે. એ જ રીતના ઉત્તર પ્રદેશમાં પણ સંખ્યાબંધ નેતાઓ જે છે એ આજની તારીખે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે અને એ રીતે ભારતીય જનતા પાર્ટીએ ઉત્તર પ્રદેશમાં પોતાની મતબેંકને સુદૃઢ કરવાની કોશિશ કરી છે. સાથોસાથ ભારતીય જનતા પાર્ટીની જે સવર્ણ મતબેંક હતી, ખાસ કરીને વૈશ્ય, અગ્રવાલ, કાયસ્થ, જયસ્વાલ, આ તમામ મતો જે છે એ ભારતીય સવર્ણ caste by and large upper caste જે છે એ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. અને એથી પણ આગળ મહત્વનો મુદ્દો એ છે કે બહેનજી માયાવતી, કે જેને એક તબક્કે ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ પોતાની સાથે રાખી અને ચૂંટણી લડાવવા ઈચ્છતા હતા. એક તબક્કે એવી પણ વાત હતી કે માયાવતીને ભારતના ભાવિ વડાપ્રધાન તરીકે પ્રોજેક્ટ કરીને મહિલા અને દલિત મહિલા પોતાની સાથે છે એ રીતના એમને વડાપ્રધાન પદે પ્રોજેક્ટ કરવાની કોશિશ ચાલતી હતી. માયાવતી કોઈ પણ નિર્ણય લે એ પહેલા ભારતીય જનતા પાર્ટીના અગ્રણી નેતાઓએ માયાવતી સાથે મુલાકાત કરી અને એમને એ અસ્યોર કર્યું કે માયાવતી આ વખતે ચૂંટણી અલગ લડશે, પોતાની જાતે લડશે અને સમાજવાદી પાર્ટી અને Congress સાથે ગઠબંધન નહીં કરે. આ એક બીજો માસ્ટર સ્ટ્રોક હતો, એટલા માટે કે 2014 લોકસભાની ચૂંટણીમાં માયાવતીએ એકલો જાનેરીનો રાગ આલાપ્યો અને એને કારણે શું થયું કે માયાવતીની પાર્ટી હતી બહુજન સમાજવાદી પાર્ટી, એને એક પણ બેઠક ન મળી, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો સ્ટ્રાઇક રેટ જે છે એ 92% થઈ ગયો અને 80માંથી 74 બેઠકો જે છે એ ભારતીય જનતા પાર્ટીને મળી, કારણ કે એ વખતે ચતુષ્કોણીય જંગ થઈ ગયો હતો. એક તરફ જયંત ચૌધરીની પાર્ટી, બીજી તરફ Congress પાર્ટી, ત્રીજી તરફ સમાજવાદી પાર્ટી અને ચોથી તરફ માયાવતીની પાર્ટી. એટલે ચતુષ્કોણીય જંગમાં ભારતીય જનતા પાર્ટીને મહત્તમ ફાયદો થયો, કારણ કે BJP ની કમિટેડ વોટ બેંક હતી એ એની સાથે રહી. અને એ વખતે એક લહેર હતી કે નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા હતા અને નરેન્દ્રભાઈ મોદી જે છે એ ગુજરાતમાંથી વારાણસી જઈને ચૂંટણી લડતા હતા. મા ગંગાને બુલાયા હૈ એ સ્લોગન જે છે ઉત્તર પ્રદેશમાં જબરજસ્ત ચાલી પણ ગયું હતું અને એને કારણે ભારતીય જનતા પાર્ટીને ઘણો બધો ફાયદો થયો. આ તમામ જે મેં ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેન્થ અથવા તો મજબૂતાઈ જે ગણાવી, એના ઉપરાંત એક બીજી મજબૂતાઈ એ છે કે 80માંથી જે 64 બેઠકો 2019 લોકસભાની ચૂંટણીમાં એનડીએ એટલે 60 62 ભાજપ અને 2 અપના દળ એ જે જીતું, એમાંથી મોટે ભાગની બેઠકો પર ભારતીય જનતા પાર્ટીની લીડ જે છે એ 50%થી ઉપર છે. એટલે અત્યારે સમાજવાદી પાર્ટી અને Congress પાર્ટીની યુતિને કારણે સંખ્યાબંધ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને અને તેમના સાથી પક્ષોને ટક્કર જરૂર છે, પરંતુ લીડનું માર્જિન જ્યાં 1.5 લાખથી 4.5 લાખનું માર્જિન હોય ત્યાં એ લીડ કાપી અને જીતવાનું કામ જે છે એ મોટે ભાગની બેઠકો પર કપરું છે. અલબત્ત હું એ ચોક્કસ કહી શકીશ કે ઉત્તર પ્રદેશમાં આ વખતે ભયંકર કટોકટ લડાઈ છે અને એની ચર્ચા પણ આપણે આગળ કરીશું. વીકનેસીસ જો જોઈએ તો ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં કહ્યું કે અબકી બાર 400 પાર.
હવે નારો તો આપતા આપી દીધો. ઘણી વખત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહે છે કે પોતાના કાર્યકર્તાઓને પ્રોત્સાહિત કરવા માટે પણ આ પ્રકારના નારાઓ આપવામાં આવે છે. એક લક્ષ્યાંક આપવામાં આવે છે કે નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. પરંતુ ક્યારેક જે પોસતું તે મારતું એવું પણ બને છે. દાખલા તરીકે અયોધ્યા એટલે કે ફૈજાબાદના ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવાર લલ્લુસિંહ, કે જે પાંચમા તબક્કાની લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે હતા, એક દિવસ પહેલાં જે ચૂંટણી થઈ, એમણે એક ચોપાલમાં, ચોપાલ એટલે Uttar Pradesh માં ચોપાલમાં એક જાહેર સભા હતી, મોહલ્લા સભા, એમાં જાહેર કરી દીધું. અને આજકાલ એવું થાય છે કે કોઈ પણ જગ્યાએ તમે કોઈ પણ નિવેદન કરો છો એ સોશિયલ મીડિયાના કારણે જબરજસ્ત વાયરલ થઈ જાય છે. તો લલ્લુસિંઘે એવી જાહેરાત કરી નાખી કે 400 બેઠકોની આ વખતે એટલા માટે જરૂર છે કે જો 400 બેઠકો આપની પાસે હશે તો આપણે આ દેશનું બંધારણ બદલી નાખીશું. આ નિવેદન જે છે એ વાયરલ થઈ ગયું અને એ જ નિવેદનની સાથોસાથ નાગપુર રાજસ્થાનના એક બીજા ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય અને ઉમેદવાર જ્યોતિ મિર્ઘાએ પણ એવું કહ્યું કે હા, ભારતીય જનતા પાર્ટીને 400 બેઠક મળે તો જ એમ કે બંધારણ બદલી શકાય. અલબત્ત ત્રીજા એક ઉમેદવાર કર્ણાટકના અનંત હેગડેએ પણ આ જ પ્રકારનું નિવેદન કર્યું. અલબત્ત ભારતીય જનતા પાર્ટીએ એની ટિકિટ કાપી નાખી અને સાથોસાથ જેપી નડ્ડાએ અખબારોમાં ઇન્ટરવ્યૂ આપીને આ વાતનો છેદ ઉડાવ્યો. ખુદ વડાપ્રધાન Narendra Modi એ પણ કહ્યું કે 400 બેઠકો મેળવવાના લક્ષ્યાંકનો અર્થ એ નથી કે અમે બંધારણ બદલવા માંગીએ છીએ. અને તેમણે એથી પણ આગળ કહ્યું કે ખુદ બાબા સાહેબ આંબેડકર પણ ઉપરથી આવે તો પણ આ બંધારણ બદલી શકાય તેમ નથી. અમિતભાઈ શાહે પણ અવારનવાર આવી સ્પષ્ટતાઓ કરવી પડી, વડાપ્રધાન Narendra Modi એ સ્પષ્ટતા કરી, પરંતુ Uttar Pradesh માં એક જબરજસ્ત અપપ્રચાર કહો કે નેરેટિવ એવું સેટ થઈ ગયું છે કે ભારતીય જનતા પાર્ટીને જો સ્પષ્ટ બહુમતી મળશે, બલકે 2/3થી વધુ જનાદેશ મળશે, 400 બેઠકો મળશે, તો એ આ દેશનું બંધારણ બદલી નાખશે, અનામતની પ્રથા જે છે એ નાબૂદ કરી નાખશે. અને બીજું કે સોશિયલ મીડિયાના જમાનામાં રાઇટ ટુ ફરગોટન નથી રહ્યો. ઇન the sense કે ભૂતકાળમાં યોગી આદિત્યનાથે કરેલા નિવેદનો હોય, સાક્ષી મહારાજના નિવેદન હોય, ગિરિરાજ કિશોરનું નિવેદન હોય, સંઘના કોઈ નેતાનું નિવેદન હોય, અથવા તો કયા પરિપ્રેક્ષ્યમાં શું કહ્યું છે, પણ કટ એન્ડ પેસ્ટ જોબમાં એ ચલાવવામાં આવે છે કે જો અમને કહ્યું હતું કે અમે અનામતની પ્રથાનું પુનઃવિચારણા કરવા માંગીએ છીએ અથવા તો રેશનલાઇઝેશન કરવા માંગીએ છીએ. એટલે એ બધી વાતોનો અપપ્રચાર અત્યારે Uttar Pradesh માં એટલો બધો થઈ ગયો છે કે અત્યારે Uttar Pradesh નો એક મોટો દલિત વર્ગ, એટલે કે પીછડા, અતિ પીછડા વર્ગમાં એક એવી ચર્ચા ચાલી રહી છે કે જો ભારતીય જનતા પાર્ટી આવશે તો બંધારણ બદલી કાઢશે. અલબત્ત હું પોતે એવું ચોક્કસ માનું છું કે કેશવાનંદ ભારતીના કેસમાં અને મિનર્વા મિલ્સ કેસમાં જે સુપ્રીમ કોર્ટનું ફૂલ બેન્ચનું જજમેન્ટ છે અને વડાપ્રધાન Narendra Modi એ કહ્યું છે તેમ બંધારણ બદલાવાની કોઈ સંભાવના નથી. બંધારણનું જે બેસિક સ્ટ્રક્ચર છે એની સાથે છેડખાની કરવાનું કામ કપરું છે. પરંતુ આ એક એવો સોશિયલ મીડિયાનો જમાનો છે કે જેમાં હેટ સ્પીચ, ફેક ન્યૂઝ અને ડીપ ફેક નો કોઈ તોટો નથી અને એને જ કારણે આ એક જબરજસ્ત નેરેટિવ ઉત્તર પ્રદેશમાં સેટ થયું છે અને ભારતીય જનતા પાર્ટી માટે આ એક મોટો પડકાર બની ગયો છે કે આ નેરેટિવને કઈ રીતના બદલવું. દરેકે દરેક જાહેર સભામાં સ્પષ્ટતાઓ થાય છે, પરંતુ ઉત્તર પ્રદેશમાં એક અંડરકરંટ ચાલી રહ્યો છે અને એ અંડરકરંટ સાથે જોડાઈ રહી છે બેરોજગારીનો મુદ્દો. બેરોજગારીનો મુદ્દો એટલા માટે કારણ કે Uttar Pradesh, બિહાર આ બે રાજ્યો એવા છે કે જ્યાં બેરોજગારીનો મુદ્દો જબરજસ્ત છે. એની સાથોસાથ આવી રહ્યો છે અગ્નિવીરનો મુદ્દો. અગ્નિવીરનો મુદ્દો એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની સરકારે જે અગ્નિવીરની સ્કીમ લાવ્યા છે એની સામે Uttar Pradesh, બિહાર, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, હિમાચલ પ્રદેશ આ એવા રાજ્યો છે કે જ્યાંથી મેક્સિમમ યુવાનો જે છે એ ભારતીય લશ્કરમાં જોડાય છે અને એ લોકોને એવું લાગે છે કે અગ્નિવીર યોજના જે છે એ યુવાનો સાથે અન્યાય છે. સાથોસાથ 30 લાખ જેટલી ભરતી જે છે એ હજુ પેન્ડિંગ છે અને હવે એવું માનવામાં આવી રહ્યું છે કે સરકાર જે છે આ 30 લાખ ભરતી એટલા માટે નથી કરતી કારણ કે જો 30 લાખ ભરતી કરે તો અનામતની પ્રથા અમલી હોય તો દલિત, અતિદલિત, પીછડા અને ઓબીસી કોમ્યુનિટીને એનો ન્યાય આપવામાં આવે. સાથોસાથ રાહુલ ગાંધીએ પોતાની ન્યાય યાત્રામાં પોતાના ન્યાયપત્રમાં એવું કહેવું છે કે જો Congress પાર્ટી અથવા તો ઇન્ડિયા ગઠબંધન સત્તામાં આવશે તો અગ્નિવીરની યોજના નાબૂદ કરશે, 30 લાખ ભરતી જે પેન્ડિંગ છે એ સત્વરે ઓગસ્ટ મહિના સુધીમાં કરી નાખશે અને પહેલી નોકરી પાક્કી, એ પ્રકારના એમણે ચૂંટણીના વચનો આપ્યા છે. સાથોસાથ ઉત્તર પ્રદેશમાં જે બીજો મહત્વનો ઇસ્યુ છે એ ત્યાં રખડતા છૂટા ઢોરનો છે. ગરીબી અને મોંઘવારીના તો ઇસ્યુ છે જ, કિસાનોને પડતર ભાવો નથી મળતા, પોષણક્ષમ ભાવો નથી મળતા, શેરડીના ગન્ના ઉત્પાદક કિસાનોને એમના જે ઋણ બાકી છે એ થયું નથી. આ બધા ઇસ્યુઝ જે છે એ ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને નડી રહ્યા છે, એમાં કોઈ જ બેમત નથી. અને સાથોસાથ અધૂરામાં પૂરું રામ મંદિરના મુદ્દાથી પ્રજા સંતુષ્ટ ચોક્કસ છે, પણ રામ મંદિરના નામે જે લહેર આવવી જોઈએ એ લહેર આવી નથી. 2014 અને 2019માં એક લહેર હતી. 2014માં લહેર હતી વડાપ્રધાન તરીકે Narendra Modi ને લાવવાની લહેર હતી. 2019માં પુલવામા કાંડ થયો હતો, બાલાકોટની સર્જિકલ સ્ટ્રાઇક થઈ હતી અને એને કારણે પણ એક લહેર જન્મી હતી, એક રાષ્ટ્રવાદની લહેર હતી. એ લહેર આ વખતે દેખાતી નથી, મતદાતાઓની ઉદાસીનતા દેખાય છે. અને પહેલાં 5 તબક્કાના તમે મતદાન જુઓ તો મતદાનની ટકાવારી જે છે એકંદરે ઘટી છે. હવે આ પરિપ્રેક્ષ્યમાં સંઘ પરિવાર નિષ્ક્રિય છે એવા સવાલો ઉદ્ભવ્યા અને યોગાનુયોગ કહો કે ખબર નહીં કેમ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પાંચમા ચરણની ચૂંટણીની લગભગ 2 જ દિવસ બાકી હતા, પ્રચાર પડઘમ શાંત થઈ ગયા હતા, ત્યારે તેમણે ઇન્ડિયન એક્સપ્રેસમાં એક નિવેદન આપ્યું અને એમાં એમણે કહ્યું કે સંઘ પરિવાર જે છે એ એક કલ્ચરલ અને સોશિયલ ઓર્ગેનાઇઝેશન છે, એમનું કામ સાંસ્કૃતિક અને સામાજિક બાબતે વિચારસરણીનું કામ કરવાનું છે, રાજકીય દ્રષ્ટિએ એ લોકો ભારતીય જનતા પાર્ટીની આંતરિક બાબતોમાં દખલ આપતા નથી. શક્ય છે કે ભૂતકાળમાં જ્યારે ભારતીય જનતા પાર્ટી અક્ષમ હશે ત્યારે સંઘ પરિવારની મદદ લીધી હશે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી બહુ મોટી થઈ ગઈ છે, બહુ આગળ વધી ગઈ છે અને હવે ભારતીય જનતા પાર્ટી પોતે પોતાના નિર્ણયો લઈ શકે છે. આ મતલબનું નિવેદન શા માટે કર્યું એનાથી સૌ ચોંકી તો ઉઠ્યા છે, પરંતુ ચૂંટણી ટાણે અને એ પણ પાંચમું, છઠ્ઠો અને સાતમો તબક્કો ભારતીય જનતા પાર્ટી માટે ઉત્તર પ્રદેશમાં અત્યંત મહત્વનો અને કપરો પણ મનાય છે. એ તબક્કે આ નિવેદન શા માટે આવ્યું? અલબત્ત એક જવાબદારીપૂર્વકનું જ નિવેદન હશે, પણ એ નિવેદનથી સૌ ચોંકી ચોક્કસ ગયા છે. હવે મેં આપને કહ્યું કે સ્ટ્રેન્થ શું છે, વીકનેસ શું છે, તો એ વીકનેસમાં જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી પાસે અખિલેશ કે માયાવતીની કક્ષાના દલિત કે ઓબીસી નેતાનો તમને અભાવ જોવા મળે છે. યોગી આદિત્યનાથ સમગ્ર ઉત્તર પ્રદેશના એક સૌથી મજબૂત નેતા છે. વડાપ્રધાન Narendra Modi સમગ્ર દેશના એક લોકપ્રિય નેતા છે, પરંતુ આ એક એવી નબળાઈ છે કે એમને જ્ઞાતિની દ્રષ્ટિએ જોવા જઈએ તો દલિત કે ઓબીસી કોઈ મજબૂત નેતા જે છે જે અખિલેશ યાદવ કે માયાવતીને ટક્કર મારી શકે એ મતલબના નથી. જેમ કે ભૂતકાળમાં કલ્યાણસિંહ જેવા નેતા હતા, તો કલ્યાણસિંહ એક મજબૂત નેતા હતા, ઓબીસી જ્ઞાતિના હતા, લોઢ કોમ્યુનિટીના હતા. એ નબળાઈ જે છે એ આ વખતની ચૂંટણીમાં જોવા મળે છે. બીજું કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક લડાઈ, ઉમેદવારો વચ્ચે જે માહો માહે લડાઈ જે છે એ લડાઈ જબરજસ્ત ચરમસીમા પર છે. એથી પણ આગળ સાથી પક્ષો સાથેના સમીકરણો પણ ક્યાંક બગડ્યા છે. જેમ કે અનુપ્રિયા પટેલ જે છે એ મજબૂત નેતા છે, પરંતુ અનુપ્રિયા પટેલે એક નિવેદન એવું આપ્યું કે રાણીના પેટમાંથી રાજા પેદા હવે થતા નથી. ધ્યાનથી સાંભળજો, અનુપ્રિયા પટેલે કહ્યું કે રાણીના પેટમાંથી હવે રાજા પેદા થતા નથી, રાજા તો હવે ઈવીએમ દ્વારા પેદા થાય છે. હવે આ નિવેદનથી રાજા ભૈયા કે જે ઉત્તર પ્રદેશના એક મજબૂત બાહુબલી અને ક્ષત્રિય નેતા છે એ નારાજ થઈ ગયા અને એમણે નક્કી કર્યું કે આ વખતે હું અનુપ્રિયા પટેલને હરાવવા માટે જઈશ. અલબત્ત ત્યારબાદ ભાજપના સિનિયર નેતાઓએ ડેમેજ કંટ્રોલ કરવાની કોશિશ કરી, પણ કેટલું ડેમેજ થયું એ ખબર નથી, કારણ કે એક તબક્કે રાજા ભૈયાએ એવું પણ કહ્યું હતું કે આ વખતે હું મારા ટેકેદારો અને સમર્થકોને કહીશ કે તમને યોગ્ય લાગે ત્યાં તમે મતદાન કરજો. આ એ રાજા ભૈયા છે કે જે ભારતીય જનતા પાર્ટીને હંમેશા સમર્થન આપતા આવ્યા છે છેલ્લા 10 વર્ષોથી. પણ એકંદરે જોવા જઈએ તો કરણી સેના અને ક્ષત્રિય મતોની નારાજગી જે છે એ ઉત્તર પ્રદેશમાં જોવા મળે છે. અલબત્ત રાજનાથસિંહ અગેઇન એક ટાવરિંગ પર્સનાલિટી છે અને લખનૌમાં જેમ વારાણસીમાં Narendra Modi ને વડાપ્રધાન તરીકે એ લોકસભાની બેઠક પર લડી રહ્યા છે ત્યાં કોઈ જ પડકાર નથી, તેમ લખનૌની બેઠક પર રાજનાથસિંહને પણ કોઈ પડકાર નથી. આરામથી તેઓ જબરજસ્ત બહુમતીથી એ બેઠક ચૂંટી જશે. પરંતુ ક્ષત્રિય નેતાઓમાં અને ક્ષત્રિય મતદાતાઓમાં એક નારાજગી ભારતીય જનતા પાર્ટી સામે જબરજસ્ત જોવા મળે છે. બીજું કે બ્રાહ્મણ મતો પણ આ વખતે અકબંધ ભારતીય જનતા પાર્ટી તરફ જાય તેમ નથી. એનું કારણ એ છે કે માયાવતી સાથે સતીશ મિશ્રા હતા, એક મજબૂત નેતા, અને જેના કારણે તિલક તરાજુ ઓર તલવાર જૂતે મારો ઇનકો ચાર, એ સૂત્ર જે કાંશીરામે આપ્યું હતું, એ સૂત્ર છતાં પણ બ્રાહ્મણ મતો જે છે એ માયાવતીને એક તબક્કે મળતા હતા. જેમ મહારાષ્ટ્રમાં આ વખતે શિવસેનાના ઉદ્ધવ ઠાકરેને મુસ્લિમ મતો મળી રહ્યા છે. એટલે મતોનું ધ્રુવીકરણ થાય એ શક્ય છે. અખિલેશ મુલાયમસિંહ યાદવ જે છે એની સાથે અભિષેક મિશ્રા અને મનોજ પાંડે જેવા મજબૂત નેતાઓ હતા અને એને કારણે એમને પણ અમુક વિસ્તારોમાં બ્રાહ્મણ મતો મળતા હતા. આ વખતે ભારતીય જનતા પાર્ટીને જે બિન જાટવ મતો મોટે ભાગે માયાવતીના એક કમિટેડ વોટર ગણાય છે, પણ બિન જાટવ ઓબીસી વોટ બેંક જે છે, જે ભારતીય જનતા પાર્ટી સાથે રહેતી હતી, એમાં આ વખતે ખાસી ફાટફૂટ પડી છે અને એને કારણે પણ ભારતીય જનતા પાર્ટીને નુકસાન થઈ રહ્યું છે. હવે એની સાથે સાથે હું એ પણ કહી શકું કે સમાજવાદી પાર્ટીએ એક નવી વોટ બેંક આ વખતે બનાવી છે. જેમ એનડીએ બન્યું છે એમ એનડીએ સામે અખિલેશ મુલાયમસિંહ યાદવે પીડીએ બનાવ્યું છે. હવે પીડીએ જે છે એ શું છે? એ પીડીએ નામની એક એને એક અલગ વોટ બેંક બનાવી છે અને એ પીડીએ જે છે એમાં પછાત એટલે કે પીછડે, દલિત, અલ્પસંખ્યક, પીડીએ એટલે પીછડે, દલિત, અલ્પસંખ્યક, અને અલ્પસંખ્યકમાં જ એ પાછા એક જ શ્વાસે ઉમેરે છે કે અલ્પસંખ્યક કે સાથ આદિવાસી ઓર આધી આબાદી, એટલે કે 50% મતોને પોતાની નેટમાં લાવવાનો એક પ્રયાસ જે છે એ સમાજવાદી પક્ષના નેતાએ પોતાની એક આ પીડીએ વોટ બેંકથી કર્યો છે. અને આ પીડીએ વોટ બેંકનો પ્રભાવ તમે જુઓ તો યાદવ લેન્ડ, ખાસ કરીને કનોજ છે, મેનપુરી છે, ફિરોજાપુર છે, બદાયું છે, ગાજીપુર છે, આગ્રા, કાનપુર, બરેલી, આઝમગઢ, ગાઝિયાબાદ, આ જે આખો બેલ્ટ છે એ બેલ્ટમાં એનો પ્રભાવ જોવા મળે છે. Congress પાર્ટી જે છે આ વખતે રાયબરેલી અને અમેઠીમાં અનુક્રમે રાહુલ ગાંધી લડી રહ્યા છે, અમેઠીમાંથી એમના સાથીદાર લડી રહ્યા છે શર્માજી. એ ઉપરાંત 3થી 4 બેઠકો એવી છે કે જ્યાં Congress પણ ભારતીય જનતા પાર્ટીને જબરજસ્ત ફાઇટ આપી રહી છે. સાથોસાથ મુસ્લિમ મતો જે છે એ આ વખતે Uttar Pradesh માં એકજૂટ ભાજપ વિરોધી જઈ રહ્યા છે અને માયાવતીની પાર્ટીમાં અનેક મુસ્લિમ ઉમેદવારો હોવા છતાં સાયલેન્ટ મેજોરિટી જે છે મુસ્લિમની એ ભાજપ વિરોધી મતદાન કરી રહી છે, ભાજપ અને એના સાથી પક્ષો વિરુદ્ધ. અને એની અસર તમને મુરાદાબાદ, સંભલ, આઝમગઢ, આંબેડકરનગર, મુઝફ્ફરનગર, કૈરાના વગેરે મુસ્લિમ બાહુલ, રામપુર જેવા મુસ્લિમ બાહુલ્ય વાળા જે વિસ્તારો છે એમાં જોવા મળે છે. અને મુસ્લિમ મતદાતાઓની સંખ્યા Uttar Pradesh માં ખાસી છે એ વાતનો આપણે નજરઅંદાજ કરી શકીએ નહીં. સાથોસાથ ભાજપના બાહુબલીઓ જેમ કે કેસરગંજ જે છે ત્યાં બ્રિજભૂષણને આ વખતે રેસલર સાથેની જે યૌન શોષણનો મામલો હતો એને કારણે ભારતીય જનતા પાર્ટીએ તેઓને ટિકિટ ન આપી, પરંતુ એમના સુપુત્ર જે છે એ કેસરગંજથી ચૂંટણી લડી રહ્યા છે. પરંતુ એની સામે પણ જે પાંચમા ચરણના અંતે જે ફાઇટ જોવા મળી, છેક છેલ્લી ઘડી સુધી એની સામે ફાઇટ હતી એવું Uttar Pradesh ના મારા ઘણા પત્રકાર મિત્રો એને ચૂંટણી પંડિતોએ કહ્યું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ભારતીય જનતા પાર્ટી સામે મજબૂતાઈ ઘણી બધી છે, તો નબળાઈઓ પણ મેં તમને આ ગણાવીએ છે. હવે ઓપોર્ચ્યુનિટી શું છે? ઓપોર્ચ્યુનિટી એ છે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાની લીડ જે છે એ બરકરાર રાખવાની છે, કારણ કે લીડ જે છે, મેં તમને કહ્યું કે 1.5 લાખથી 4.5 લાખ લીડ જે છે એ કાપવાનું કામ ઓપોઝિશન માટે અઘરું છે. એટલે એનું કારણ એ છે કે એક તો લીડનું પ્રમાણ વધારે છે, બીજું મતદાનની ટકાવારી આ વખતે ઘટી છે. એટલે મતદાનની ટકાવારી ઘટી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પોતાના મતદાતાને પોતાની સંગઠનની તાકાતથી બહાર કાઢવાનું છે. બાહુબલીઓ એમની સાથે છે, જેનો અભાવ આ વખતે સમાજવાદી પાર્ટી, Congress અને માયાવતીની જે ઉમેદવારોની પસંદગી છે એના પરથી દેખાઈ રહ્યું છે. અને હવેની જે ચૂંટણી છે, છઠ્ઠા અને સાતમા તબક્કાની ચૂંટણી, એમાં ભારતીય જનતા પાર્ટી પાસે 100એ 100% બેઠક છે. એટલે એ સ્ટ્રાઇક રેટ જે છે ભારતીય જનતા પાર્ટીએ જાળવી રાખવાનો છે. અને બીજું કે સમગ્ર દેશની પોતાની તાકાત, જેમ કે ગુજરાતમાંથી CR Patil સહિત સંખ્યાબંધ નેતાઓને Uttar Pradesh માં કામગીરીમાં લગાડવામાં આવ્યા છે, એ બધા પોતાની પૂરી તાકાત લગાડે તો છઠ્ઠા અને સાતમા તબક્કામાં જો ભાજપનો સ્ટ્રાઇક રેટ 100% પર આવી જાય તો મને એવું લાગે છે કે પૂર્વાંચલ ઉપરાંત જે ગરીબ મત વિસ્તારો આ વખતે ચૂંટણી મેદાનમાં આવવાના છે ત્યાં ભારતીય જનતા પાર્ટી પોતાનું સંગઠનની તાકાત લગાડીને પૂરી તાકાતથી મતો લાવી શકે છે. હવે આપણે સ્ટ્રેન્થ જોઈ, વીકનેસ જોઈ, ઓપોર્ચ્યુનિટીઝ પણ ભારતીય જનતા પાર્ટી માટે છે, કારણ કે મતોની ટકાવારી ઘટી છે તો ભારતીય જનતા પાર્ટી છઠ્ઠા અને સાતમા રાઉન્ડમાં પોતાના જે પોકેટ્સ છે ત્યાંથી વધારે મતદાન તો કરાવી શકે છે. થ્રેટ શું છે, જે સૌથી અગત્યની વસ્તુ છે? એક થ્રેટ જે છે સૌથી મોટી છે, મુસ્લિમ મતો જે છે એકજૂટ થઈ ગયા છે. બીજું કે દલિત મતદાતાઓમાં આ વખતે ભાગલા પડ્યા છે, કારણ કે દલિત અને અતિદલિતની ઉપરાંત ઓબીસીની એક મજબૂત વોટ બેંક જે આ વખતે ભાજપ પાસે હતી એમાં ભાગલા પડ્યા છે. એનું કારણ ઉમેદવારોની પસંદગીમાં આ વખતે સમાજવાદી પાર્ટીના અખિલેશ મુલાયમસિંહ યાદવે ચતુરાઈપૂર્વક, એવું કહેવાતું હતું કે અખિલેશ જે છે એ માત્ર યાદવ અને મુસ્લિમ ઉમેદવારોને જ ટિકિટ આપે છે, પરંતુ આ વખતે અખિલેશે અન્ય જ્ઞાતિના પણ જે પછાત, અતિ પછાત અને કુર્મી અને એ જ્ઞાતિના, ઓબીસી જ્ઞાતિના નેતાઓને પણ એને સમાવિષ્ટ કર્યા છે અને એને કારણે એક પુષ્પગુચ્છ ભારતીય જનતા પાર્ટીની માફક બનાવવાની કોશિશ કરી છે કે જેથી એની વોટ બેંક જે છે એ મજબૂત બને. બીજું કે રાહુલ ગાંધી અને અખિલેશ યાદવની જોડીનો કરિશ્મા જે છે, ઓફ લેટ તમે જુઓ તો ઘણા બધા મત વિસ્તારમાં એમને આવકારવા માટે જે રીતના યુવાનો થનગની રહ્યા છે અને એમની જાહેર સભામાં લાખોની સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે, એ જોતાં એવું લાગે છે કે મુસ્લિમ અને યાદવ ઉપરાંત રાહુલ અને અખિલેશને કારણે એક યુવા મતદાતાઓની બેંક જે છે એ આ ઇન્ડિયા ગઠબંધન સાથે આવી રહી છે. સાથોસાથ પ્રિયંકા ગાંધીની જાહેર સભાઓ જે છે એ જાહેર સભાને જબરજસ્ત સપોર્ટ મળી રહ્યો છે અને ઇન્ડિયા ગઠબંધનને યાદવ ઉપરાંત કુર્મી, ભૂમિહાર, નિષાદ, મૌર્ય આ તમામ વિસ્તારો જે છે એમાંથી સારો એવો નોંધપાત્ર પ્રતિસાદ મળી રહ્યો છે. સાથોસાથ માયાવતીની જે વિખરાયેલી વોટ બેંક જે છે એ ભાજપ ઈચ્છે તો કબજે કરી શકે છે, કારણ કે અત્યાર સુધી એવું કહેવાતું હતું કે માયાવતી જે છે એ ભાજપની જ બી ટીમ છે, પરંતુ માયાવતીએ લખનૌમાં કરેલી રેલીમાં એને ભાજપ વિશે ઘસાતું નિવેદન કર્યું છે. અલબત્ત એને Congress અને ઇન્ડિયા ગઠબંધનની પણ ટીકા કરી છે, સમાજવાદી પાર્ટીને અખિલેશની પણ ટીકા કરી છે, પરંતુ વડાપ્રધાન Narendra Modi ની જે 5 કિલો અનાજ પ્રત્યેક પરિવારને આપવાની યોજના જે છે એની ટીકા કરતા માયાવતી એવું કહ્યું કે આપ અપના નમક ખા રહે હો. એનો અર્થ એ કે સરકાર કોઈ મહેરબાની નથી કરતી, કરદાતાઓના પૈસે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગરીબોને આપે છે અને રાઇટ ટુ ફૂડ સિક્યુરિટી આ દેશના બંધારણમાં તમને બધાને અધિકાર આપે છે. એટલે એને પરોક્ષ રીતે આ પ્રકારનું નિવેદન કર્યું અને પાંચમા ચરણમાં મતદાન કર્યા બાદ માયાવતીએ સૂચક રીતે એવું નિવેદન કર્યું કે આ વખતે મતદાતા મૌન છે અને કેન્દ્રમાં પરિવર્તનની શક્યતા નકારી ન શકાય. ટૂંકમાં માયાવતી જે છે એ બેધારી તલવારની માફક ભાજપને અને Congress ઇન્ડિયા ગઠબંધનને પણ કાપવાની કોશિશ કરે છે અને પોતાની એક અલગ ઓળખ ઊભી કરવાની, પ્રસ્થાપિત કરવાની કોશિશ કરી રહી છે. અલબત્ત માયાવતીની વોટ બેંક જે છે આ વખતે વિખરાયેલી છે અને એ વિખરાયેલી વોટ બેંકનો ફાયદો ભારતીય જનતા પાર્ટી મહત્તમ ઉઠાવે છે કે Congress અને સમાજવાદી પાર્ટીનું જે ઇન્ડિયા ગઠબંધન જે છે એ ઉઠાવી શકે છે. અલબત્ત એક વાત ચોક્કસ છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક ઉમેદવારો વિરુદ્ધ પ્રજામાં નારાજગી છે. લોકો યોગી આદિત્યનાથથી ખુશ છે, મોદી સાહેબથી ખુશ છે, પણ સ્થાનિક ઉમેદવારોથી પણ નારાજ છે. આ બધા પરિબળો જે છે એ પરિબળો જે છે એ Uttar Pradesh ની 80 બેઠકોનું પરિણામ તો નક્કી કરશે જ, પરંતુ દેશની દિશા અને દશા આ જ પરિબળો નક્કી કરશે. અને હું ફરી એકવાર at the cost of repetition કહી શકું છું કે દિલ્હીની ગાદી પર કોણ તખ્ત નસીન થશે એનો નિર્ણય જે છે એ Uttar Pradesh ની જનતાનો જે મેન્ડેટ છે એ આપશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી 2014માં 80માંથી 74, 2019માં 80માંથી 64 એનડીએ સાથે ત્યાં બેઠકો મેળવી હતી. એટલે ભાજપને કોઈ પણ સંજોગોમાં Uttar Pradesh માં પોતાનું નબળું પરફોર્મન્સ પોસાય તેમ નથી. છઠ્ઠો અને સાતમો રાઉન્ડ ભારતીય જનતા પાર્ટી માટે બહુ જ ક્રુશિયલ છે, પણ ભારતીય જનતા પાર્ટી જો આ રાઉન્ડમાં પોતાનું મજબૂત પરફોર્મન્સ રિપીટ કરશે તો દિલ્હીમાં હેટ્રિક માટે કોઈ જ શંકાનું સ્થાન રહેશે નહીં. પરંતુ ભાજપ માટે ઉત્તર પ્રદેશની ચૂંટણીમાં બેસ્ટ પરફોર્મન્સ એ અગ્નિ પરીક્ષા છે, છે અને છે જ. ધન્યવાદ મિત્રો. જો તમને Focal Point by Ajay Umat, Navgujarat Samay અને અમદાવાદ મિરરના સથવારે આ એનાલિસિસ ગમ્યું હોય, SWOT analysis, strength, weakness, opportunity અને થ્રેટ ઉત્તર પ્રદેશમાં શું છે, જો આ એનાલિસિસ ગમ્યું હોય તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, આપની કોમેન્ટ આપવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.